હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran ચાર વિષય ગુજરાતીનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પેપર, એટલે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું જે સરસ મજાનું પેપર છે, એ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરજો, કારણ કે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનની તમારે વિડીયો જોવા હોય તો વિડીયો મળી જશે, પીડીએફ જોતી હોય તો તમને પીડીએફ પણ મળી જશે. ક્યાંથી મળશે હું આગળ જણાવીશ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. ઘુવડને બિચારું કેમ કહ્યું હશે? તો કે ઘુવડ રાત્રે જ જોઈ શકે છે, તેથી તેને બિચારું કહ્યું હશે. બા આજીજી કરતા શું કહે છે? તો બા આજીજી કરતા કહે છે કે હે બાવાજી, તમે ચીપિયો ના ખખડાવો, અત્યારે ઘરમાં કોઈ નથી, મને બીવડાવો નહીં. ત્રીજું, તમને સૌથી વધુ કઈ રમત ગમે છે? તો મને સૌથી વધુ ક્રિકેટ રમત ગમે છે. ટમેટું શું જોઈને ખુશ થઈ ગયું? તો ટમેટું દળદળ કરતું ફ્રીજની બહાર આવ્યું અને બારીમાંથી સૂરજ જોઈને ખુશ થઈ ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે બીજા પેપર જોતા હોય તો ક્યાંથી મળશે એ પહેલા હું ખાસ કહી દઉં, જે શિક્ષક મિત્રોને એક નમ્ર નિવેદન છે કે તમારી શાળામાં કે તમારા જિલ્લાનું કોઈ પણ પેપર લેવાય તો એના વ્યવસ્થિત ફોટા કે પીડીએફ બનાવી, ભલે સોલ્યુશન વાળું હોય, બરાબર, તો વોટ્સએપ નંબર છે આપણા નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ ઉપર મૂકવા વિનંતી, કે જેથી કરીને આપણે એના સોલ્યુશન કરી અને બાળકોને પૂરા પાડી શકીએ, એટલે સારી પ્રેક્ટિસ માટે થઈ શકે, બરાબર. તો વધુને વધુ આવા પેપર હોય તો વધુને વધુ સોલ્યુશન કરાવી શકાય. તો વાત કરીએ આપણે બીજા તમારે પેપર જોતા હોય બાળકોને, તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, તમારા મોબાઈલ નંબર નાખો મમ્મી પપ્પાની મદદથી, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો તો પેડ કોર્સમાં તમને એ પેપરો મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બારના વિષય પ્રમાણે, ધોરણ પ્રમાણે વિડીયો મળે. વિષયમાં જાઓ એટલે તમને વિડીયો મળશે પરીક્ષાના પેપરોના અને પાઠની સમજૂતીના વિડીયો પણ મળશે, બરોબર. કારણ કે વિદ્યાર્થી મિત્રો, અઢી લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી આ એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છે.
ચલો, પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. પેલું, બોધરાજ પોતાની જાત પર શા માટે ગુસ્સે થયો? તો બોધરાજે માળાને નિશાન બનાવી ગોફણથી બે વાર પથ્થર ફેંક્યો, પરંતુ નિશાન ખાલી જતા તે પોતાની જાત પર ગુસ્સે થયો. બીજું, દાદાનું નામ મારદડી માસ્તર કેમ પડ્યું? તો મારદડીની રમતમાં દાદાને કદી દડો વાગ્યો નથી અને તે નિશાન ચૂક્યા નથી, તેથી દાદાનું નામ મારદડી માસ્ટર પડ્યું. ત્રીજું, તમે કેવા કેવા તોફાનો કરો છો? તો હું મારી મોટી બહેનને લેસન કરવા દેતો નથી, તેમજ કૂતરું શાંતિથી સૂતું હોય તો પાસે જઈ જોરથી પગ પછાડું છું. હું એવા તોફાનો કરું છું. એટલે તમારી રીતે મિત્રો તમે અહીંયા લખી શકો છો, એમાં કશો વાંધો નથી. ચાલો, પ્રશ્ન ત્રણ, નીચેની જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો. મનપસંદ રેડીમેડ સ્ટોર. સરનામું રંગબેરંગી શેરી, કાપડ બજાર, અમદાવાદ. અહીંયા વસ્તુની બધી કિંમત લખી છે. વેચેલો માલ પરત લેવામાં આવશે નહીં. માલ ફેરબદલ માટે રવિવારે જવું અને શનિવારે રજા રહેશે. હવે જુઓ, હવે મજા આવશે. મિત્તલે કુલ કેટલા રૂપિયાની ખરીદી કરી? તો મિત્તલે કુલ એકત્રીસો ને દસ રૂપિયાની ખરીદી કરી. લખાઈ ગયું? હાલો, મિત્તલને ટી શર્ટ નાની પડી તો બદલાવા ક્યારે જશે? તો માલ ફેરબદલ માટે રવિવારે જવું. તો આપને ખબર પડી ગઈ કે મિત્તલ ને ટી શર્ટ નાની પડી તો બદલાવા રવિવારે જશે. મિત્તલ કપડાની ખરીદી કરવા ક્યાં જશે? તો મિત્તલ કપડાની ખરીદી કરવા મનપસંદ રેડીમેડ સ્ટોરમાં જશે. આ રીતે. ચોથું, દુકાનદાર પોતાનો નફો કોને ગણે છે? તો દુકાનદાર ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો, એટલે કે ગ્રાહકના સંતોષને, દુકાનદાર ગ્રાહકના સંતોષને જ પોતાનો નફો ગણે છે. આ માસમાં કેટલા દિવસ રેડીમેડ સ્ટોર બંધ રહેશે? તો મિત્રો શનિવારે બંધ રહે તો એક માસમાં સામાન્ય રીતે ચાર શનિવાર આવે, તો આ માસમાં ચાર શનિવાર આવતા હોવાથી ચાર દિવસ રેડીમેડ સ્ટોર છે એ બંધ રહેશે. બરાબર? તો આ રીતે આપણે લખી શકાય. ખ્યાલ આવી ગયો? જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો. ચાલો, પ્રશ્ન ચાર શું કે છે? ઉદાહરણ મુજબ શબ્દમાં જરૂરી ફેરફાર કરો અને લખો. તો તમારે ઉદાહરણ મુજબ જરૂરી ફેરફાર કરવાનો છે અને એમાં તમારે લખવાનું છે. શું લખશું? તો જો ક્રિયા અગાઉ થઈ ગઈ હોય, અત્યારે ચાલુ હોય કે હવે પછી થશે. જેમ કે ખાવું, તો ખાધું, અગાઉ થઈ ગયું ને, ખવાઈ ગયું એમ. ખાઉં છું અને ખાઈશ. તો રમવાની ક્રિયા, તો રમેલો, પહેલા હું રમેલો, અત્યારે રમું છું અને હવે હું રમીશ. હસવું, હસેલો, ત્યારે હું બહુ હસેલો, અત્યારે હસું છું અને હવે હસીશ.
નમવું, હું પેલા બહુ બધા નમેલો, પણ બરાબર, બહુ બધાને નમેલો, પણ હવે નથી નમતો. નમું છું અને નમીશ. તરવું, તરેલો, તરું છું અને તરીશ. લખવું, લખેલું, ત્યારે મેં ઘણું બધું લખેલું, લખું છું અને લખીશ. આ રીતે આપણે બનાવી શકાય. ખ્યાલ આવે છે? આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો હવે આમની અંદર પ્રશ્ન પાંચ, સવાર કવિતાને આધારે સરખા ઉચ્ચારવાળા શબ્દોની જોડ બનાવો. કોને આધારે તમારે બનાવવાની છે? સવાર કવિતાના આધારે. જુએ ધુએ, વર્તાયા પથરાયા, સુએ ધુએ, ટોળી ખોળી, કુહુ ઉહુ, ખુએ ધુએ. તો આ રીતે તમે બનાવી શકો. પ્રશ્ન છે, મુદ્દા પરથી વાર્તા બનાવી લખો. હવે મુદ્દા શું છે? જો, એક જંગલ, જંગલમાં સિંહની બોર્ડ, બોર્ડ પાસે ઉંદરનું દર, એક વખત ઊંઘતા સિંહના શરીર પર ઉંદરનું દોડવું, સિંહના પંજામાં ઉંદરનું પકડાઈ જવું, ઉંદરનું છોડી મૂકવા વિનંતી, સિંહે ઉંદરને છોડી મૂકવો, થોડાક દિવસો પછી સિંહનું શિકારીની જાળમાં ફસાઈ જવું, ઉંદરનું જાળને કાપી નાખવું, સિંહનું જાળમાંથી છૂટી જવું અને બોધ. તો સરસ મજાનું છે. જો, એક મોટું જંગલ હતું, જંગલમાં એક સિંહ રહેતો હતો. જંગલમાં સિંહને રહેવા બોર્ડ હતો અને આ બોર્ડ પાસે ઉંદરનું દર એટલે કે ઉંદરનું ઘર હતું. એક વખત સિંહ બોર્ડમાં ઊંઘતો હતો ત્યાં ઉંદર જઈને સિંહના શરીર પર આમ તેમ દોડવા લાગ્યો, એટલે સિંહ જાગી ગયો અને ઉંદરને પંજા વડે પકડી લીધો. ઉંદર પકડાઈ જતા સિંહને આજીજી કરવા લાગ્યો કે મને છોડી દો, હું તમને ક્યારેક મદદ કરીશ. સિંહને દયા આવતા ઉંદરને છોડી દીધો. એકવાર સિંહ શિકારીની જાળમાં ફસાઈ ગયો. આ વાતની જાણ ઉંદરને થતા ઉંદરે પોતાના મજબૂત દાંત વડે જાળું કાપી નાખ્યું અને સિંહ જાળમાંથી છૂટી ગયો. આમ મુશ્કેલીના સમયમાં ઉંદરે સિંહનો જીવ બચાવ્યો. એટલે આમ કોઈના ઉપર કરેલો ઉપકાર ક્યારેય વ્યર્થ જતો નથી. બરાબર? આગળ જોઈએ મિત્રો, તો આપેલ ચિત્રનું વર્ણન કરો. તો આ ચિત્ર કોનું છે? તો આ ચિત્ર ગામડાના ફળિયાનું છે. ચિત્રમાં વડીલો ખાટલા પર બેસી વાતો કરી રહ્યા છે અને કેટલાક બાળકો વડીલોની વાતો સાંભળે છે અને બીજા બાળકો રેતીમાં રમત રમે છે. આંગણામાં ગાય બાંધી છે અને તે છોકરી સામું જુએ છે. કાચા દેશી મકાન આવેલા છે. તો આ રીતે તમે સરસ મજાનું લખી શકો. ત્યાર પછી નીચેનો ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો. મૂર્તિ બનાવનાર એક શિલ્પી હતો, તેનું નામ તુલમોહન હતું. લોકો એને મોહન કહીને જ બોલાવતા હતા. મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિ બનાવતો. તે મૂર્તિઓ જોઈને ભલભલા દંગ રહી જતા. એક વખત તેણે પોતાના એક મિત્રની મૂર્તિ બનાવેલી. મિત્રની મૂર્તિ જોઈને શિલ્પીના મામાએ મીઠાઈ અપાવવા માટે મિત્રને બજારમાં લઈ જવા કેટલોય આગ્રહ કર્યો, પણ કંઈ મૂર્તિ ચાલે ખરી? આખરે મામાને જાણ થઈ કે આ તો પથ્થરની પ્રાણ વગરની મૂર્તિ છે.
મોહન એક વખત ઘરના બારણા પાસે ચોકીદારની મૂર્તિ બનાવી મૂકી દીધી. એ મૂર્તિને જોઈને મોહનને ત્યાં ચોરી કરવા આવેલા ચોર ભાગી ગયા. હાલો પ્રશ્ન જોતા જઈએ. મૂર્તિ બનાવનાર શિલ્પીનું નામ શું હતું? તો મૂર્તિ બનાવનાર શિલ્પીનું નામ તુલમોહન હતું. શિલ્પીનું નામ તુલમોહન હતું. મોહન કેવી મૂર્તિ બનાવતો હતો? મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિ બનાવતો હતો. મૂર્તિ જોઈ ચોર શા માટે ભાગી ગયા? તો ઘરના બારણા પાસે ચોકીદારની મૂર્તિ જોઈ ચોર ભાગી ગયા. એમને થયું કે અહીં ચોકીદાર છે. હકીકતમાં એ શેની મૂર્તિ હતી? આપને ખ્યાલ છે, નકલી, બરાબર, મૂર્તિ જ હતી ખાલી, એમ અસર નહોતું. મૂર્તિ શેની શેની બની શકે? તો મૂર્તિ મૂર્તિ પથ્થર, આરસ, લાકડાની, પંચધાતુની બની શકે. તમને મૂર્તિ બનાવવાનું કહે તો કોની મૂર્તિ બનાવશો? મને મૂર્તિ બનાવવાનું કહે તો હું ગણેશજીની મૂર્તિ બનાવીશ, કારણ કે મને સરળતાથી આવડે. કૃષ્ણની અને શ્રી રામની મૂર્તિ બનાવું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ પેપરનું સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો, બરાબર? ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો તો તમને આવી માહિતી મળતી રહે. તો બધાને પરીક્ષાની શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.